હલો.
કાકા જતા રહ્યા.
અરે પચુજી, અરે પચુજી, શું થયું અત્યારમાં? અરે મને બેન એવું લાગ્યું,
પેલો મારું લાલ્યો મરી ગયો.
પણ મને તો બેન એવું લાગ્યું પાડું નીકળે. તમારે હાડું લાલ્યો મરી ગયો? અરે ભૂલા ના હોય
એક બે ખાડું હતું મારો તો અવાજ બેહી ગયો.
પચુજી, ખરા ટાઈમે ખરું કર્યું હોય યાર.
અલ્યા મારો લાલ્યો અત્યારે જ મરવાનું હતું, તું ના મરી જો તો સારું હતું,
તમે યાર આવું કરો, પણ હું તો જીવા દો.
પણ તું મરો તો સારું હતું.
અરે મારે ઘેર હે ને બધું સ યાર, છોકરો હા બધું હોય યાર, વિચારો ખરા થોડું.
હવે જવું પડશે.
હા તો પછી તમે ગાડી કરીને જઈ આવો, હું આવીશ બેહણા દાડે.
પેલો મરી ગયો. હા, આ પાવ કે આઈસ બેસના દાડે તો તું મરી તારો આવશે તારો ભા.
બાની વાત નહીં યાર, અમારે ઘરે કોમ હોય એટલે.
કશું હતો નહીં તો હું જઈશ. મારો હાડું તું મરી ગયો તો સારું હતું. તમે નહીં આવતા
ના ભલા માણસ, હું એકલો હું કમ આવું?
તો જા બોલાય.
એ તો તમારે બોલાવવા જવું પડે, અમારે થોડી જવાનું હોય.
મારા તો પગ ભાગી ગયા.
એટલે ભલા માણસ, એમની માટે આટલું બધું ના રોવાનું હોય. હવે સાધન બાધન કરો તો જઈએ.
દુઃખમાં હું છું, તમે તો નહીં, તમે તો લઈ આવો સાધન બાધન.
હા તે હેડો, હું સાધન એવું કરતા હોઉં અને તમે પેલા અમને બોલાવતા બધાને. હા ને,
હા જાઓ તમે કરતા, હું જતા હું.
હા હાડું ઈચે અત્યારે જ મરી ગયો, મારે ખેતરનું કામ આવ્યું હોય ને તારે.
શું બોલે આપડા?
કઈ નહીં હવે હું.
એ તાર આવો તો આવો, આવું તો આય, કોઈ નહીં, બરોબર છે, અમે જતા આવશું
હા
તારા ઘેર, બરોબર છે, કોઈ નહીં.
હા આવશે હવે, મરી ગયા એટલે હેડો ને.
લે પછી આ છે ધતિંગ મળ્યા.
તને ધતિંગ લાગે છે, મારો ભાઈ મરી ગયો.
લે તારી લ્યા, લોબડાજી તો કાલ હાજા હા મતન ચમ જતા રહ્યા.
મારા ભાઈ જેવો હતો.
બીજું તો ચો ભાઈ હતો. લ્યા, પેલા તમે રોવાનું બંધ કરજો અને એક તો કોણ મરી જઈએ કહો પેલા.
મારો હાડુ મરી ગયો.
તમારો હાડો મરી જતા આયનું લેરો તો જે રો.
કેમ તમારું ઊંઘું નહીં આવતું?
મને શેનું રૂંગું આવે?
તો બસ તાર તમે મળી તો તમે નહીં રોઈએ તાર.
આમ હેડે થી આવ્યું લેવા આવ્યો. જો પજો કા, આ બધું ના રોવાનું, આ બધું બોલાય નહીં તમારા અહીં.
મને તો કઈ ભગવાન એક જ શિકાયત છે. આટલા બધા લઠ્ઠા આપડા તો પડ્યા, અહીંથી ઉઠાઈ લેતા તો શું વાંધો હતો? મારા હારું જ મળ્યો.
એ તો એવું બધું ના હોય, એમનો ટાઈમ થઈ ગયો જવાનો એટલે જતા રહ્યા છે.
આટલા બધા રહેતા અહીંયા, એ બધા ના મળ્યા, મારે હારું જ મળ્યો.
તો તમારે જતું રહેવું હતું, તમારે જતું રહેવું હતું.
તું જતો રહ્યો તો શું વાંધો હતો?
અમે તમારી ઉંમર તો થઈ ગઈ, એક પગ તો મોહાણી આમ છે અને એક પગ તો ઘરે લબડા તમારો.
પણ તું જતો રહ્યો તો
લ્યા વળી રો રો કરે. અહીં બે રોવાનું જ છે કે કવું કરવાનું આગળ હવે?
હવે ભજીન તો જતા આઈએ.
તમે જતા મારા ખેતરમાં પાણી વાર, એટલે હું ખેતરમાં જઉં, બરાબર?
બસ તમારા છોકરા લગન આવે તો અમે નહીં આવીએ તાન હોવા.
એટલે અરે મારા હારો નાટક કરે અડધી રાતે એને, હવે તો જવું જ પડશે ને. હેડો તાવ ભરતજી ને આ.
હેલો,
એટલે બસ પજુજી શું ધતિંગ મોડે આ બધા.
તો તમારું ઊંઘ ના આવતો તો અમે શું કરીએ? તમે મરો પણ અમે નહીં રોઈએ.
આ ગોમ વાળા બધા ઊંઘ્યા, બધા જોવા ચડ્યા હે, તમે ધતિંગ ચાલુ કર્યા.
એ તો જોવા મારું મળી ગયો.
યાર, અડધી રાતે કોણ આવ્યું બખાડા કરતો કરતો?
ભરતજી,
લે, આ શું છે લ્યા?
કોઈ નહીં લ્યા, ધતિંગ કરો છે બધા.
શું થયું આના? શેના ધતિંગ છે આ બધા? શું થયું લે આના?
મારો હાડુ મરી ગયો.
કોનો હાડું મરી ગયો?
મારો
કેટલા વાગે લ્યા? 10:15 થયા યાર.
લ્યા
તો શું કરવાનું છે તમારે હાડુનું હવે?
યાર જવાનું છે.
પણ હવે તો 10:15 થયા યાર, હવે આપણે અત્યારે જઈને શું કરીશું?
જો ભરતજી, આપણો તો મેન નહીં, આપણો તો ખેતરમાં પાણી વાળી, તમે બે જતા હો, બરાબર?
પણ અમે બે જઈને રાતે શું કરીએ?
તારા છોકરાના લગ્ન આવે છે તો અમે નહીં આવીએ, ધ્યાન રાખજે.
કોઈ વાંધો નહીં, ના આવતા, બીજું શું?
પણ હવે પજુજી, પણ તમે વાતમાં સમજો, રાતનો સમય છે, 10:30 થઈ જવાયા.
શું કોઈ હતો નહીં.
અત્યારે આપણે કઢાય નહીં, અત્યારે આપણે કાઢીશું તો પંચાયત થશે.
અને પાંચમા તમે આવશો.
પંચાક થશે તો પંચાકમાં પાછા 5 જણા લઈને જાય, એમાં શી ખાતરી? હું આવું છું, આ આવી જાય, તમે આવી જાય તો શું કરશો?
પણ ઘરમાં કોઈ નહીં, એ છોકરો એકલો છે અને રહ્યો છે.
પજુજી આવી જશે.
તમે શાંતિ રાખો. આપણે સવારમાં એવું લાગશે તો બહારના 5-10 જણા બોલાવીને આપણે એમની વિધિ કરી દેશું.
ના અત્યારે હાડો.
પણ હવે તમે સમજો તો સારું છે. અત્યારે જઈને આપણે શું કરીશું? રાતે કઢાય નહીં એમનો. તમે એ ઘડી બેસી જાઓ, એ ઘડી અહીં બેહો, પેલા શાંતિ રાખો થોડું, રોવાનું બંધ કરો. હવે જે થઈ ગયું એ થઈ ગયું હવે.
રોવાનું બંધ કરો, રોવાનું બંધ કરો, નકર તમે જતા રહેશો પેલા.
તો પછી આપણે એમને એમને રોવામાં આપણે જતા રહેશો તો શું કરશો તમે? આપણે જતા રહેશો તો એમની બધી વિધિ કોણ કરશે? કોઈ કરવા વાળું ખરું? તમે એક બાજુ એવું કહો છો કે કોઈ છે નહીં પાછળ, કુટુંબમાં કોઈ રાગ નહીં, કશું નહીં, શું કરશો તમે?
હેડો અત્યારે.
અને અમે જતા રહેતા એમની પાછળ કોઈ નહીં છે ને જતા રહેતા.
તો પછી
એ એનો છોકરો સાહેબ ઓવે તમને કહી દઉં,
તમારી વાત કરું હું.
છોકરો તો વાત સાચી તમારી, પણ હવે જે થઈ ગયું એ થઈ ગયું, હવે જે લખ્યું હતું એ થઈ ગયું. હવે અત્યારે રાતે તો કઢાય નહીં એમને. જો કાઢીએ તો મેં તમને કીધું ને પંચક બે આવે. જો તમે મારી વાત સમજો, આપણે સવારમાં તમે અત્યારે જઈને ઘરે જઈને ઊંઘો. આપણે સવારમાં હું તમને 4 વાગે ફોન કરીશ, આપણે બે સામાન લઈ આવશું.
બધા આવશે,
કોઈ નહીં આવે તો મારી જવાબદારી, હું મારા 10 હગાવાલા બોલાવીને અને આપણે એમની વિધિ બધી પૂરી કરી દેશું.
આપણે વસ્તી વાળાને તો બોલાવવા પડશે ને.
અરે આપણે વસ્તીવાળાને બોલાવીશું, એ નહીં આવે તો મારી જવાબદારી, હું મારા હગાવાલા બોલાવી લઈશ.
હા તો અત્યારે ફોન કરી બધા કહી દો તે હવારે ઉઠી જાય બધા વહેલા,
અરે એ તો હું મારી રીતે હું મેસેજ નાખી દઉં છું, પણ આપણે અત્યારે ફોન ના કરાય કોકનો, ટાઈમ થઈ ગયો છે વધારે.
તો 4 વાગે પાક્કું ને.
4 વાગે પાક્કું આપણે સામાન લઈ આવશું, બધો જે સામાન લાવવાનો છે આપણે લઈને અને એમની વિધિ આપણે પૂરી.
અરે રિક્ષા કે ગાડી કંઈક કરી નાખજો.
એ સવારમાં હું ફોન કરીને કહી દઈશ, એ જવાબદારી મારી, તમે મારી ઉપર છોડો એ બધું, એ બધું હું કરી દઈશ.
અને આના આના પડી છે, આના પડી છે, મારો હાડુ મરી જરા ઊંઘી રહ્યો. હા
લે આઢું તમારો મરી જાય તો અમારું લેવા દે, આઢું તમારો, અમારો થોડી. જાઓ જઈ આવો, હું તો જઉં છું ભાઈ, બરાબર?
તું માર તો અમે ઊંઘી રહ્યા છું તાર હોવા
અરે ભાઈ એવું ના હોય, શાંતિ રાખો, શાંતિ રાખો ભાઈ, એવું ના હોય. આપણે મોટા મોટો પ્રસંગ આ કહેવાય, જે હારામાં હારો પ્રસંગ હોય તો હારા.
હા રેડો ને, તમારું મન રાખવું નતા અમનું તો શું મન રે મારા આગળ.
બેહો, આપણે શાંતિ રાખો,
કેતા નહીં પડી, એમાં હાડુ મરી ગયો પે ગાડી.
કોક કોક
કશું વાંધો નહીં, હું તમારા જોડે રહું બરાબર. એટલે તમે મજૂર મોકલી દો, 500 રૂપિયા તમે આપી દેજો મજૂરને, બરાબર? હું તમારા જોડે ને જોડે રહું આખી રાત.
એ તારા તો આવે તને આવે તો નાઈસ. ભરતજી બેહા છે,
કોઈ નહીં, હું તો હેડ્યો.
ચિંતા ના. અરે બેહો બેહો ભાઈ બેહો, તમે મારું મન રાખો, બેહો બેહો
લે ભરતજી, પણ આ પજુજી બોલતા આવડતું નહીં તો શું કરવાનું?
બેહો બેહો. પજુજી તમે થોડી શાંતિ રાખો, તમે બેસી જાઓ, નીચે બેસી જાઓ, તમે નીચે બેસી જાઓ. મેં તમને કીધું તમે ચિંતા ના કરશો, સવારમાં 4 વાગે આપણે બધો સામાન લઈ આવશું અને કોઈ નહીં આવે તો હું મારા હગાવાલા બોલાવીને આપણે એમની વિધિ કરી દઈશું. સવારમાં ગાડી આવી જશે, ગાડી જોઈશે ગાડી, રિક્ષા જોઈશે રિક્ષા આવી જશે, તમે ચિંતા કરશો નહીં.
વસ્તી વાળા બોલાવી લેજો અને ગાડી કરી નાખજો.
લે બસ લે, બધા ધતિંગ નહીં હારા લાગતા, બંધ થા ને. કાલ તો જઈને રોજે હવે રોઈશ તો પણ આ રોઈન તો શું રોઈશ તું?
બધા ધતિંગ છે? તાર ધતિંગ લાગે છે?
તંબુરો રોવાનો તો રહી.
તમે અહીં
એ તમારો ના રો તો ના રોસો, મને રોવા દો.
હું શું લ્યા રો?
તમે ના રો, બહુ રોશો નહીં તમે. આપણે તમે એમના એમના રો હમણાં રો તમે કંઈક કરી બેસો તો શું કરશો?
હા નહીં મરવું.
માં કઈ નહીં થાય.
અને તમને કંઈક થઈ ગયું તો શું કરશો કહો?
તમે નહીં બધા બે
ના ભાઈ, આપણે નહીં બે, આપણે ખર્ચા ઉઠાવવા નહીં બે, બરાબર?
અમે બધા અમે અરે અમે બધા બેઠા હતા પછી એક ઘર,
ચમ ભાઈ મારે ખર્ચા નહીં ઉઠાઈએ? વસ્તી નહીં બે આપણે, વસ્તી નહીં તમે બધા.
અરે ભાઈ એક ઘરનો માણસ તો એક જોઈએ કે ના જોઈએ યાર? હું આગેવાન તરીકે આવું, હું માણસો લાવું, વસ્તુ લાવું, સામાન લાવું, પછી એકાદી તો માણસ જોઈએ કે ના જોઈએ? માટલી કોણ લેશે?
તમે
કશું વાંધો નહીં.
દૂણી
જો
બધા તો
દૂણી કોણ લેશે? એક તો તમને પગે તકલીફ છે.
જો 11 વાગવા આયા હા, બરાબર? અત્યારે તમારે જેને કહેવાનું એ કહી આવો. સવારમાં ચોકમાં આવીને ગાડી ઊભી રહી જાય, આવી જજો, બરાબર? અત્યારે તો મેળ આવવાનો કોઈ છૂટકો જ નહીં અત્યારે આવવાનો.
તમે તમારી રીતે
સવારમાં કહી દેજો, ફોન કરી કહી દેજો.
ફોન કરી દો, તમે ફોન કરી દેજો.
તમે તમારી રીતે તમારા કુટુંબ વાળાને કહી દો.
લાવો લાવો ભરતજી, ફોન આપો, ફોન કરીને વાત
તમે ફોન કરી દો,
તમે તમારા કુટુંબ
કરી લે.
મારો કોઈ નહીં માને.
ના ના, તમે કહો, તમારો આડું અમારો થોડી આડું, તમે વાત કરો.
તમે તમારી રીતે કુટુંબ વાળાને વાત કરી જુઓ. બાકી તો હું શું જ તે
હેલો, કોઈ ઉઠાવતું નહીં.
વાંધો નહીં, તમે ચિંતા ના કરશો. અત્યારે તમે જઈને આરામ કરો.
એ ચકરી ઊંઘી ગયો છે એના બાપને મેકીને.
તમે આરામ કરો અત્યારે. એ ભાઈ તો ફોન ઉઠાવતો નહીં એટલે મને એવું લાગે કે હુઈ ગયો હશે. પણ તમે જઈને આરામ કરો અત્યારે. સવારમાં 4 વાગે હું તમને ફોન કરી દઈશ. તમે 4 વાગે ઉઠીને આપણે બહાર રોડ ઉપર આવી જજો. હું બાઇક લઈને આવી જઈશ, આપણે બે જઈને સામાન લઈ આવશું, આવતા રિક્ષા કરી લેશું, બરોબર?
હા. હમ.
અને સવારમાં કુટુંબવાળાને કહી દેજો. અત્યારે કે જતી વેરા કહેતું જવું કહેતા જજો, અને સવારમાં કહેવું તો સવારમાં કહેજો. એ લોકો ના આવે તો હું મારા હગા બોલાવીને આપણે એમની વિધિ કરી દઈશું, બસ.
હા, ઓકે.
તમે આવ્યા છો તો તમારું મન રાખું છું હું આટલે અડધી રાતે, બરોબર?
હા.
હવે 10:30 થયા છે તો મને ઊંઘવા દો. હવે તમે જઈને ઊંઘો તો સવારમાં આપણે 4 વાગે ઉઠીએ, બરોબર?
હા, હેલો. હા.
જાઓ તમે ઘરે. તમે ભાઈ ખેતરમાં ઓટો મારવા હોય તો મારી આવો.
બસ એ મૂર્ખા, બહુ ના રોઈશ મૂર્ખા. આ મારા રો નહીં સુધરે, હાડું તો મરી ગયો નહીં રો રો કરે.
હશે ભાઈ, હવે એનો હાડું છે તો હવે થઈ ગયું તો થઈ ગયું, પણ આપણે બહુ એવું ના રખાય. હવે જે થયું એ. તમે એક કામ કરો, તમે ખેતરમાં ઓટો મારતા હો ને ઘરે જઈને ઊંઘો. હું હવે ઊંઘું. વાગે છે 10:30. સવારમાં 4 વાગે અમારે સામાન લેવા જવાનું છે.
પણ મેં તો ખેતરનું ખાલી બોનું કાઢ્યું તું, ઘરે ઊંઘ આવતી હતી ને એટલે.
હા તો તમે જે કર્યું તમે ઘેર જઈને, હા વાંધો નહીં, તમે ઘેર જઈને હવે સૂઈ જાઓ.
કહેતા નહીં પા પજુજી.